હેલો ગાઈસ, welcome to મારો નવો બ્લોગ. તો ભાઈ, હું આજે જઈ રહ્યો છું પરુણમ. તો અમે જવાના છે પરુણમ. તો રાહુલભાઈને આવી જાય છે અને સુનિલભાઈ છે. તો અમારા સાથે છે સુનિલભાઈ અને આ રાહુલભાઈ. તો અહીંયાથી છે ને ગાડી સ્ટાર્ટ નહીં થતી, કેમ કે આપણી ગાડીમાં બેટરી પૂરી થઈ ગયેલી છે. એટલે રાહુલે ચાલુ કરે છે પણ ચાલતી નથી, આણે એને ધક્કો મારવો પડે છે. સુનિલભાઈ, તમે બ્લોગ બનાવો, હું ધક્કો મારું. ગગડાવે રિવર્સમાં રહીને ગયો, એના કરતા અહીંથી જ બેઠી વાળી રેપા ગગડાવતો મેં ત્યાંની એકલી ચાલુ કરી દીધું.
અલ્યા, કર દીજું ચાલુ.
તો બીજા કેમેરા હમણાં સર ચાલી જશે.
નહીં લે.
લે, અરે મારે ટાઉન જવાનું છે. ચાલુ લઈને આવે છે. નુકસાન કરીને ગાડી ચાલુ કરી કે. તો ગાઈસ, આપણી ગાડી ફાઇનલી ચાલુ થઈ ગઈ છે. તો પેલો આવે છે હમણાં, બૂમ લઈને આવશે, એન્ટ્રી પડશે, પાડજો. શું એન્ટ્રી પડશે. હસતી રહે જિંદગી ભર. તો ગાઈસ, અમે જાય છે પરુણામાં, કેમ કે અમને છે ને આજે પરુણાનો પહેલો ઓર્ડર મળ્યો છે અમને સિઝનનો. તો ભાઈ, તમારે પણ અમને ઓર્ડર આપવો હોય તો આપી શકો છો, કેમ કે અમે ફટાફટ આવી જશે. ખાલી અમારા પૈસા જોઈએ, પૈસા. ગાઈસ, તમે પૈસા માટે આવેલા, તમને પૈસા જેવું કામ પણ મળશે ભાઈ. જેટલા પૈસા વધારે એટલું કામ સારું મળશે. તમે સસ્તા માણસો જોશો તો ભાઈ, તમને સસ્તું કામ મળશે. ભાઈ, ટાઢ એટલી બધી લાગી રહી છે ને મેં આજે ટાઢમાં વ્લોગ બનાવી રહ્યો છે, તમારે જોવું પડે જ. કેમ કે આ વ્લોગ છે ભાઈ, એ પણ તમારા અજ્જુભાઈનો વ્લોગ અને આપણા જોડે છે ભાઈ રાહુલભાઈ. તો ભાઈ, તમારે આ વ્લોગ તો જોવો જ પડે, કેમ કે આ વ્લોગ છે આપણા અજ્જુભાઈનો, મતલબ કે તમારા બધાના અજ્જુભાઈનો. અને તમે જોઈ શકો છો અહીંયા સુનિલભાઈ. તો સુનિલભાઈ થોડાક થોડાક મનમાં મુસ્કુરાય છે, એટલે કે હસે છે. એવી રીતે, હા, એવી રીતે હસે છે. તો તમે જોઈ શકો છો અહીંયા સુરજ દાદા પણ મને જોઈ રહ્યા છે કેટલા મસ્ત રીતે. તો એ પણ જોઈ રહ્યા છે, તો તમે કેમ નથી જોતા? તમે પણ જોવો યાર, આવું કરવાનું યાર. બધું ઘણું બધું જોવા મળે છે અહીંયા. પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરી લો તમે પહેલા. જય હનુમાન દાદા, જય શ્રી રામ. તો ગાઈસ, અહીંયા કેટલા લોકો પણ ચાલતા ચાલતા આવે છે, તમે જોઈ શકો છો સવાર સવારમાં. આ સુનિલભાઈના ઘરના બધા લોકો છે અને અહીંયા છે આપણા એક. આ બ્લોગમાં તમારું ખતરનાક સ્વાગત છે. તો આ બ્લોગને પૂરો જોજો તો મજા આવશે, કેમ કે આગળ આપણે ચા, સરકારી ચા નથી પીવાની, પણ આપણે પેલા પરુણાની ચા પીવાની છે, એટલે કે સકટ કાઢી ચાની ચા પીવાની. ચા પીશો તો અગર આપણા હાથમાં ચા પડી પડી ગઈ તો ત્યાંના માણસો આપણને મારશે. તમે જોઈ શકો છો ગાઈસ, અમે જ્યારે જરાક મોડા પડેલા ને રસ્તો મળતો હતો, અમને ઓર લેવા આવેલો ભાડા બોલો જાય. એ જબરજસ્ત લુક આવે, મસ્ત આવે છે હમણાં.
પાછી મોનતી ગાડી મય ઘાલતી. તમે છે ને હવે તઈ પહોંચી ગયા હતા મસ્ત ટાઈમથી અને આગળ જાય છે પરુણા ભાઈ. એક જ ગાડી છે પરુણાની. મને શરમ આવે છે આ હરી કઈની. તો ગાઈસ, હું છે ને અહીંયાથી રિમોટ મસ્ત તૈયાર કરી દીધું છે આપણું હથિયાર, તમે જોઈ શકો છો. તો પરુણા આગળ જાય છે અને આપણે પાછળ જાય છે. તો ગામ છે ભાઈ પહાડ, પહાડમાં પરુણા જાય છે અને આ મોટી વામાં પહાડમાં પરુણા જાય છે. તો આજે આપણો પહેલો દાડો હતો, તો મેં વિચાર્યું બ્લોગ બનાવીને તમને બતાવું ભાઈ, અમે કેવી રીતે શૂટિંગ કરવા જાય છે અને ભાઈ ફોટોગ્રાફરની લાઈફ કેવી છે, એ આખી જર્ની તમને જોવા મળશે આ ચેનલમાં. બધા આપણે જે પણ ફોટોશૂટ ગમે ત્યાં કરવા જાય તો આ બ્લોગ આવી જશે ભાઈ ફોટોગ્રાફીનો. તો તમે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો મજા આવશે ગાઈસ. આવા આવા તમને મતલબ કેવી કેવી કન્ડિશન આવે ભાઈ ફોટોગ્રાફરની, તો એની તમને આખી લાઈફ કહાની મતલબ જાણવા મળશે આ આપણી ચેનલમાં. તો ભાઈ, વિડીયોમાં મસ્ત બન્યા રહો. આપણે હજુ આગળ છે, તો અમે બાઇક લઈને જાય છે મસ્ત. તો ત્યાં છે ને
Home point updated.
તેહ્યુ તેહ્યુ લેતા આવે.
તો ગાઈસ, અમે હવે છે ને અહીંથી નીકળી ગયા છે. હવે અમે જઈશું અમારા સ્થાન પર, એટલે કે વરરાજાના ઘરે. તો અહીંયા રાહુલભાઈ જો.
તો મિત્રો, આપણે લાડીના ફોટા પાડી લીધા છે અને હવે નીકળી ગયા છે વરરાજાના ત્યાં. ત્યાં જઈને વરરાજાના બી ફોટા પડશે, ડ્રોન બી ઉડાડવાના છે. અને ચાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને અમારા સુનિલ બ્રો, એટલે કે આપણા સુનિલભાઈ એઆઈ દ્વારા વીડિયો બનાવે છે, એમને પણ સપોર્ટ કરો.
ના, એ તો એમ તો છે, એને કઈ આઈડી જ નથી, કોઈ સપોર્ટ જ ના કરતા એને. ખાલી મને જ કરો તમે, ખાલી મને. કોને? મને. પરુણામાં આવેલા હોટલમાં અને મારા માસીના મળે જબાળા.
જોઈ શકો છો.
જોઈ શકો છો, અહીં બેઠા બેઠા મને જ મેસેજ કરે છે. દેખાતો બ્રાઇટનેસ ઘણી ઓછી છે એટલે નહીં.
એટલો પવન.
છોરો મનથી હાલવાના તમે.
મને ખબર તું વિડીયો બનાવે.
લે, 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 લો.
ગાઈસ, ન્યૂ સેલિબ્રિટી જોડે ફોટા પડાવવા માટે ભાળો. આમ આ પેલો છોકરો છે ને, સેલિબ્રિટી છે, એના જોડે બધા ફોટા પડાવે છે. અને આ મારા માસીનો છે.
કોઈ બી જગ્યાએ મળે ને તો મારતા
કોઈ બી જગ્યાએ મળે, કોઈ જગ્યાએ મળે ને તો એક માર લેજો, પછી કીજો તું અજય માસીનો છોરો ને એમ.
એટલે છોડ દેજો.
હા, પછી છોડ દેજો, વધારે નહીં મારતા.
ને પણ સાલા એક મેં જો કોણ દે છે.
તું પડાવવાનો? પડાવવાનો ફોટો?
હા.
અરે વાહ, મારી જોડે પડાવવાનો?
હા.
ચાલ પડાવી. આ બધી ગેંગ. ગાઈસ, આ ભાઈ જોડે ડ્રોન છે, તમે અમને ઓર્ડર આપી શકો છો. તમારો મોબાઈલ નંબર આપી દો. ચાલો. હા ભાઈ શરમાઈ ગયા છે, એને ઓર્ડર ના આપતા તમે, મને આપજો.
એ વરને ક્યાં ટોપી કાઢ નાખે.
ગાઈસ, પરુણા તો ઓછા આવેલા, પણ અહીંયા પબ્લિક જુઓ, પરુણાના કરતા આ લાઈન વધારે છે.
અને બધા મારા બિગ ફેન છે કીધા એમ.
હા, બધા આપણા ફેન છે, સાચી વાત ને? તો ગાઈસ, પૂરો થઈ ગયો છે ઓર્ડર કમ્પ્લીટ અને હવે અમે જાય છે ઘરે. હજુ તો ઘરે જઈને તમને બ્લોગ એડિટ કરતો, હજુ આગળ કઈ મળે તો આપણે તમને બતાવીએ. અમે કઈ વાટે થઈ ગઈ છે જોવો તમે. હજુ આપણે આગળ જવાનું છે, તો તમે બ્લોગમાં ભણી આવો. શું કહેવું?
આપણા ગજ્જુભાઈ આપણે મળી ગયા છે. તો આ છે આપણા ajjubhai.
ગાડી મળી ગઈ છે.
અને એમની ગાડી નવી લીધી છે, તમે જોઈ શકો છો.
ખબરે ગાઈસ, છે ને આજે ગાડી ઘણા તને લીધી, રોજ ભાળવા હારો ગાડી આવું, પણ આજે દેખાય જ નહીં. પણ આજે રસ્તામાં આવી મળી ગયેલો છે. આજે તો હું ગાડી ઘેર જ લઈને જતો રહેવાનો છે. અહીંયા જો જાય તો આપણે તો કઈ લેવા દઈએ નહીં આપણે.